રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 6:30 જેવું થાય છે ને, આજ તો જવું છે બપોર સુધી વાળીએ ને બપોર પછી આપણે પાછું સોયાબી વાવવા જવાના છે. અને હવે પાછા વરાપ થઈને એટલે વાવેતર આપણે ચાલુ થાય, પાછા સોયાબીના થાય અને સોયાબીના બે દી, એક બે દી હાલશે, એક દી પછી ડુંગળીના થઈ જશે, ચોમાસું ડુંગળીના. હાલો હવે વાડીએ જવાની તૈયારીઓ જો હાલે છે. અને મીરા પણ જો અહીં મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. મીરા, એ મીરા, જય ગૌ માતા. જો મીરા મંડી છે મગફળીનો ભૂકો ખાઈશ બિચારી. કાલ તો કઈ નહોતું, આપણે વાટવાનો વેત આવ્યો, કારણ એવું હતું કે બપોર પછી હાથી વેતું થઈ ગયું, એટલે આપણે હજી વાવવા રાખીને એમાં હાથી હાલી ગયું કાલે. અને હાથી પણ જો આપણે આ રીતનું હાથી છે, બધું આખું એડજસ્ટમેન્ટ થાય એવું. અહીંથી જેટલા ડાટા ઊંચા નીચા કરવો એટલા થાય અને ગાળો પણ આકડા પોરો કરવો એટલો થાય. અને અત્યારે તો કાયદેસર ફૂટ એકનો જ ગાળો છે, કારણ કે હજી કપાસ નાનો હોય એટલે ફૂટ એકનો જ આપણે રાખ્યો છે. અને આવડો મોટા ટ્રેક્ટરે હાથી આપણે આંકવામાં છે ને એટલો જ ગાળો જોઈ, એટલે કમ્પ્લીટ થઈ જાય. કાલે તમે જોયું વિડીયોમાં, એમાં કાંઈ ઘટે નહીં, ધોરિયો બુરાઈ જાય અને બધું થઈ જાય કમ્પ્લીટ. તો કંઈક આ રીતનું. અને રાપડા મોટા મોટા છે, જ્યાં સુધી આપણે 64ની સારી છે, પણ 72ની સારી હોય ને ત્યાં સુધી સામે સામું આંબી જાય એ રીતના રાપડા છે જો. એટલે કમ્પ્લીટ ઉથલ વરીને આવીને એટલે હાર એક એક હાર લે. અને હાથી આપણે ઘરનું જ છે બનાવેલું, આ 7000માં બન્યું હતું. જાય બેન થઈ ગઈ તૈયાર ભણવા જવા માટે. કા બેન, તૈયાર થઈ ગઈ? જો ઠેલો ને બધું વોટર બેગ ને કરી દીધું તૈયાર. આજ તો થોડાક આપણે વહેલા છે એટલે બેનની મુલાકાત થઈ, નકર તો ન થાય, આપણે ઉઠી ત્યાં તો વહી ગઈ હોય. કા બેન? હાલો કરજો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
ભણવા જવું છે? ભણવા જવું છે? જાઓ હો. તારે ભાઈ દીદીને મૂકવા જ આવી છે? મૂકવા જ આવી દીદીને? હે, આજ નથી જવું?
થાકી ગયો કા હાલી હગે નહીં પછી.
જો દીદીને મૂકવા જવાનું ક્યારે હાલે.
હા, દીદી મૂકવા જાવી છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. દીદીને જો મૂકી આવી, ભાઈ ને જ નથી જાવું. ન જાવું તારે? જાવું છે.
જો બાય બે ગયા કાબા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ તો બપોર સુધી જવું ને?
આજ બપોર સુધી હાલો.
તો બપોર સુધી જવું છે. હાલો કે રામ રામ.
હાલો બોલો પેલા, પછી હાલો બોલો.
હાલો હાલો હવે જો રામ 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 કહી ગયો.
હરખું હરખું હાલો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
આ શું કરતી હતી?
કેમ ના ગયા અત્યારમાં તો?
હે હંજવારી ઠેક, હંજવારી પોતાને એવું કામકાજ હાલે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. વાડીએ જવાનું છે ને?
વાડીએ બપોર સુધી જવાનું, બપોર પછી રજા. રાત તો ભાઈ બેઠો થાય નહીં, હજી દુકાને નથી ગયો.
રામ રામ ને સીતારામ બધાને.
હાલો દુકાને જવું ને?
દુકાન જાવ જીએન મૂકી.
ભાઈ ની જો હાથે હાંકવા માંડ્યા છે સાદ રાખીને. વાહે ભાવના હાકે છે ને ભાઈને છે ને બપોરે વહી જાવ ઘીરે. સાદ રાખીને હાંકી નાખે, પછી માંડી હાંકવાનું છે. અડધું તો હાલી ગયું છે, આમ અડધું હાંકવાનું રહ્યું છે હવે. જો વાહે ભાવના કાઢતી જાય છે હોતે કપા. અડધું હું થોડું રહ્યું છે. સાદ રાખીને હાંકી નાખે ને પછી બપોરે વહી જાવ છે.
આપણે કપાસમાં હાથી જો હાલી ગયું કમ્પ્લીટ. અને જો આ પછી છે ને બીજી વાર રાખીને તો આ હાર છે ને આમથી આવ્યું એ આમ જાહે ટૂંકમાં. એટલે જે આ રહી ગયું હોય ને એ હોતી હાલી જાય. અને શેઠે પારે તો ભાઈ થોડુંક મોટા ટ્રેક્ટરથી આપણે રાખીને એટલે થોડીક તો નુકસાની થતી જ હોય. એનું કારણ એવું છે કે ભાઈ આ મોટું ટ્રેક્ટર મોટા વ્હીલ એટલે ટોરે હોતે થોડુંક અને છોડવા હોતે ભાંગે.
એટલે છોડવા બને એટલે આપણે ઓછા ભાંગવા દેતા હોય, પણ વારવામાં થોડુંક નિરાંત રાખીએ એટલે ઓછા ભાંગતા હોય, પણ તોય થોડુંક તો ભાંગે હોતે. અને પછી કદાચ આટલામાં 5 ફૂટમાં ભાંગ્યા હોય અને પસાટે 5 ફૂટમાં ભાંગ્યા હોય, એ આપણે જ્યારે કપાસ મોટો થઈ જાય પછી તો આ હાથી હાંકવાનું ન હોય. કપાસ માની લો કે આપણે ગોઠણ ઉપર વટ આવે ને 3 કે 4 વાર આ હાથી ટૂંકમાં હાલે મોટા ટ્રેક્ટરનું. પછી મિનીનું કે બળદનું કે જે કાંઈ હાંકતા હોય પણ પારા બંધ થઈ જાય ને એટલે પછી આપણે આમાં મકાઈ કે કોઈ શાકભાજી ગમે કાંઈ જે કાંઈ વાવવું હોય એ વાવી દે એટલે આપણી જમીન ખાલી ન પડી રહે. એટલે અહીંયા આપણે નકર પસાટે જગ્યા જો રાખી તો એમ થતું હોય, અહીંયા રાખી તો એમ થતું હોય. એટલે મોટા ટ્રેક્ટરથી હાંકીએ એટલે થોડુંક તો બે શેઠે થોડીક નુકસાની થાય. એટલે મગફળીનું હાથી પણ જો કમ્પ્લીટ છે અહીંયા 5 દાટારું. આ વાતરના 3 પાટલા છે એટલે ટૂંકમાં ત્રણેય મોટી રાપડ્યું અને પારામાં હોતી હાંકી નાખવું એટલે પારામાં 2 ટૂંકી દાઢા એટલે ટૂંકી રાપડ્યું. અને આજ છા પાણી મુકાઈ ગયા છે વહેલા ટાઈમે. અને અમારા ફઈના દીકરા આવ્યા, જો ફઈના દીકરાઓ. કેમ છે કાળુભાઈ, સારું ને?
મજામાં. હા હા, ચા પાણી પીવું હોય તો આવો.
જો બ્રિજેશભાઈ ચા પાણી પીવા હો. બ્રિજેશભાઈ બનાવે છે ચા અને બધા બેસી ગયા જો ચા પાણી પીવા. આજ તો માણસો ઓછા ન કરતો <laughs> જાજા હોય કા ભાઈ?
વધારાના હોય.
હા, મિની ટ્રેક્ટર છે ને આ ભાઈનું છે, બ્રિજેશભાઈનું. હવે હાંકવાનું આપણે એને જવાનું જેતપુર, બપોર પછી તમારે ત્યાં પાછું માંડવી નહીં,
માંડવી વાવવાની, હાલો સોયાબીન. માંડવીમાં હાથી હાંકવાનું.
સોયાબીન વાવવા જવાના છે. એટલે એવું છે બધું. હાલો હવે આપણે છે ને ચા પાણી પીવાય. જો પાકી ગયો છે કમ્પ્લીટ, મસ્ત મસ્ત જો પાકી ગયો છે.
બે ઉફાણ આવી ગયા.
હા હા, હાલો ગારો એટલે છે ને પી લે સાઠ રાખી, કારણ કે અટાણે છે ને માયગા બળદ છે, ખોટી ન થવાનું હોય.
એક ખેતર તો હાલી ગયા હોય.
હા, એક ખેતર જો આપણે આ ખેતર હાલી ગયું અને એને છે ને હા 4 વીઘા નોકી નાખ્યું ને.
ઓલું કપાસ વાળું. હા, પોર રેવલ કર્યું ઈ આપણે.
હા, પોર આપણે રેવલ કર્યું ને એ 4 વીઘા નોકી ગયું. એમાં હું વૈસે રાપ આકી એ રાપે જો એને ફેરવી નાખી આપણે અહીં તરા હોત પકવી નાખ્યો.
કેવી સરસ માંડવી થઈ ગઈ જો, હાથે હાંકવા માંડ્યા ને એટલે આ છે ઉતાવળ બહુ, એટલે ફટોફટ હાંકવા જ માંડ્યા છે. અને આજે આમાં તલ હતા બહુ જ, આખા પારા ભર્યા.
જો આ છે ને, આ તલનો પારો છે, એટલે આ પારામાં આમ પોતાના હાથે હેલ છે એટલે આ તલ બધા પડી જાય. બહુ જ છે જો, આખે આખો પારો ભર્યો છે. એટલે ઉતાવળ છે એટલી ને કે બપોર પછી એને વાવવા જવાના, એટલે કે હાંકી જ નાખવામાં. અને આ ખેતર આવી ગયા હવે હાંકવા. પેલા કપામાં આવા હાંક્યું મોટા ટ્રેક્ટરે, હવે નાના ટ્રેક્ટરે આમાં હાંકે છે માંડવીમાં. આ છે બ્રિજેશ કાકાનું ટ્રેક્ટર. તો પારામાં બધું લેવાઈ જાય છે.
હાલો, જો આપણે મગફળીમાં હાથી હાલી ગયો હાઈ ક્લાસ. જો કાંઈ ઘટે નહીં, પારાય હાલી ગયા કમ્પ્લેટ. પારામાં પણ જે તલ હતા ને એ બધા પડી ગયા કમ્પ્લેટ. જો હાલો, હવે વહી જાવ ઘરે. તો બાની નીંદતા હતા વાહે મગફળી, એને કંઈક 10-12 વાતર લેવાઈ ગયા, કારણ કે ખડ તો નથી બહુ, ખડ હજી રહી ગયું હોય ને એ જ મોટું મોટું છે, એટલે ખડ તો ઓન છે જ નહીં, પણ તલ હતા ને એ પડી ગયા ટૂંકમાં.
તલ જો આમાં લાગત પડી ગયા બધા, અને તલ એ હતા પારા પારામાં જ, એ બધા જો મરી જાય, કારણ કે હાથી આપણે પારામાં હાલી ગયો આ વખતે. અને જેમ હું કહેતો તેમ ઓલી પહેલી વાર ખપારી ભલે હાથે આપણને ખેંચવી પડી, આખાય મગફળીમાં હાથે ખપારી આપણે પાડ્યા હતા તલ પારા પારા. પણ અત્યારે હે ને એટલી મજા આવી હાથી આંકવાની, કારણ કે પારાની ટોચ ભાંગી ગઈ હતી, એટલે મગફળી જો ક્યાંય ડટાણી નહીં. અને મગફળીમાં આપણે આ સહેલું હાથી હવે નહીં હાલે. જો આપણે તુવેરે ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ છે, પણ હવે બાઇકમાં હશે તો રહે, નકર તો કાંઈ બહુ રહેવાની ગણતરી નથી. અને આમાં આપણે હાથી આંકશું બે દી કેડે નવરા એ છે ને, એ પછી ટ્રેક્ટર પાછું નવરું થાય મોટું તો એ આંકશું. અને ઓલી તો જો ખૂણો તો ફેલ થઈ ગયો, કારણ કે એમાં જો પાણી આવી ગયું છે હાવ. આગળ ન્યા જઈને જરાક બતાવું તમને. એટલે આપણે આ તુવેર તો ફર્સ્ટ ક્લાસ જે આ પાઈ હતી ને એ તો ઉગી ગઈ અને ઓલી ઉગી ગઈ છે, પણ આમાં ખડ નથી કાંઈ. કોક ઘઉં ઉગાવો હે, આપણે શિયાળે ઘઉં હતા ને એનો જ ઉગાવો હે, જા ઘઉં જ છે, બાકી તુવેર લીલકાઈ ગઈ આમ કાયદેસર. આ રીતે સા કાયદેસર લીલકાઈ છે હાવ. અને પાણી આપણે આ એટલા ખેતરમાં જો એટલામાં આવ્યું છે, આમાં વયું ગયું તો આગળ સુધી, પણ બે દીમાં જો સુકાઈ ગયું ઘણું પાણી, કારણ કે આમાં આપણે નરી આંખે જોઈએ કે અહીં સુધી કાયદેસર છે ને ત્યાં કટ પડી ગઈ. આ અડધો અડધો પોણો ફૂટ પાણી ઉતરી ગયું, નકર તો ઠેઠ છે ને, નકર જા આમાં આગળ સુધી વહી ગયું હતું. આ બધે ભીનું દેખાય ને એમાં વહી ગયું હતું, એટલે અડધા ખેતરમાં નહોતું, અડધામાં થોડુંક ઓછું રહ્યું હતું. અને આ ખૂણો આમ ઠેઠ વયો ગયો હતો. એ પણ જો બધું આમાં તો તુવેર ફેલ થઈ ગઈ, કારણ કે ઉગી તો ગઈ હતી પણ પાણી આવી ગયું એટલે ફેલ થઈ ગઈ.